જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. તો તમે હાલમાં જોઈ શકો છો મિત્રો, બે હજાર ત્રેવીસમાં મિત્રો આ ટાઈમે બનાસ નદીમાં નવા નીર આવ્યા હતા અને પાણી ચાલુ હતું મિત્રો. એટલે ગઈ ટાઈમે મિત્રો દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં મિત્રો માઉન્ટ આબુ સહિત રાજસ્થાનમાં બિપોરજોય નામનું વાવાઝોડું હેડ્યું હતું. એના લીધે મિત્રો ત્યાં આગળ જોરદાર વરસાદ પડ્યો હતો અને દાંતીવાડા ડેમ મિત્રો ત્યાંની સપાટી પ્રમાણે ભરાઈ ગયો હતો. અને તેના પછી મિત્રો બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું હતું. અને આ વખતે મિત્રો હજુ સુધી બનાસ નદીમાં નવા નીર આવ્યા નથી, કારણ કે મિત્રો હજુ સુધી મિત્રો દાંતીવાડા ડેમ મિત્રો અડધો અડધ પણ નથી ભરાણો. એટલે આગામી દિવસોમાં હવામાન વિભાગની આગાહી છે, જો કદાચ દાંતીવાડા ડેમના ઉપરલા ભાગમાં વરસાદ પડી જશે અને દાંતીવાડા ડેમમાં નવા નીર આવશે તો દાંતીવાડા ડેમ ભરાશે અને બનાસ નદીમાં પણ પાણી છોડવામાં આવવાની શક્યતા પણ ખરી. એટલે આજના વિડીયોમાં આટલું હતું. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો જય માતાજી.